નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 8.2નો આપણે ત્રીજો દાખલો જોઈશું. એમાં પહેલો ઋણ 5 ભાગ્યા 6 વત્તા ઋણ 7 ભાગ્યા 8. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જુઓ તો બંનેના છેદ કેવા છે? અલગ અલગ છે, એટલે વિષમછેદી અપૂર્ણાંક છે. તો આપણે એને પહેલાં સરખા કરવા પડે. તો 6 અને 8નો લસા લઈશું. 2 તરી 6, 2 ચોક 8, 2 3 એમના એમ, 2 દુ 4, 2 3 એમના એમ, 2 એકા 2 અને 3 1 1, 3 દુ 6 દુ 12 દુ 24. તો લસા કેટલો આવ્યો? 24. હું જે પહેલો અપૂર્ણાંક હતો -5 ભાગ્યા 6 લઈએ તો 6 ચોક 24, એટલે ઉપર નીચે 4 વડે ગુણ્યા. અહીં વત્તા છે તો વત્તા -7 ભાગ્યા 8, 8 અને 24 લાવવાના એટલે 3 વડે ગુણવા પડે. તો 5 ચોક 20, 6 ચોક 24 વત્તા 7 તરી 21, 8 તરી 24. આ 24 મૂકી દીધા. ઋણ 20 વત્તા ઋણ 21, 24 એમના એમ રહેશે. આ બંનેનો સરવાળો એટલે 20 ને 20 40 ને 1 41, તો -41 ભાગ્યા 24 વિદ્યાર્થી મિત્રો જવાબ આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે ગણવા જઈશું તો આ કયો અપૂર્ણાંક કહેવાય? તો અશુદ્ધ કહેવાય. તો એને મિશ્રમાં ફેરવવાનો. તો 24 છે તો મૂકી દેવાના. 24 એકા 24, 24 દુ 48 એટલે વધી જશે. તો 24 એકા 24. હવે 41માંથી 24 બાદ કરો તો કેટલા આવશે? 17. આ માઇનસ હતો તો માઇનસ 1.17 24 અંશ જવાબ આવશે. બરાબર છે. ચલો બીજું જોઈએ. -3 ભાગ્યા 10 વત્તા -7 ભાગ્યા 10. અહીં પણ છેદ અલગ અલગ છે તો લસા લેવાનો 10 અને 12. 2 પંચો 10, 2 છંગ 12, 2 5, 2 તરી 6 અને 5 1 1, 5 તરી 15, 15 દુ 30 દુ 60 લસા આવ્યો. તો લસા 60. ઓકે, તો પહેલું મૂકો -3 ભાગ્યા 10. 10 છે 60 લાવવા છે એટલે ઉપર નીચે 6 વડે ગુણવાના, વત્તા -7 ભાગ્યા 12. 12 છે ને 60 લાવવા હોય એટલે ઉપર નીચે 5 વડે ગુણવાના. તો 10 છંગ 60 અને 6 તરી 18.
12 પંચો 60 અને 7 પંચો 35. હવે વિદ્યાર્થી મિત્રો છેદમાં તો 60 થઈ ગયા, મૂકી દઈશું. ઋણ 18 વત્તા ઋણ 35, તો 60 એમના એમ. હવે 8 અને 5 13નો તગડો વધી 1, 3 ને 1 4 ને 1 5, તો કેટલા આવ્યા? 53. તો માઇનસ 53 ભાગ્યા 60. આ વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવી ગયો. ચલો ત્રીજો જોઈએ. માઇનસ 5 ભાગ્યા 6 વત્તા માઇનસ 11 ભાગ્યા 15. તો અહીં છેદ અલગ અલગ છે એટલે 6 અને 15નો લસા લઈશું. 2 તરી 6, 15 એમના એમ, 3 એકા 3 આ 3 પંચો 15 અને 5 1 1, 5 તરી 15 દુ 30, 5 ભાગ્યા 6, 6 એટલે 5 વડે ગુણવા પડે, 6 પંચો 30 વત્તા એમના એમ માઇનસ 11 ભાગ્યા 15, 15 છે અને 30 લાવવા હોય એટલે 15 દુ 30, તો 6 પંચો 30 અને 5 5 25, 15 દુ 30 અને 11 દુ 22. હવે વિદ્યાર્થી મિત્રો 30 તો નીચે લખી જ દેવાના, ઋણ 25 વત્તા ઋણ 22 બરાબર 30 તો મૂકી દઉં એમના એમ. આ બંનેનો સરવાળો 5 અને 2 એટલે 7, 2 ને 2 4, તો માઇનસ 47 ભાગ્યા 30. હવે આ અશુદ્ધ છે એટલે ફેરવવાનું, 30 એકા 30 આ 30 દુ 60 વધી જશે એટલે 30 એકા 30 આવ, 47માંથી 30 બાદ કરો એટલે 17, તો માઇનસ 1.17 30 એવો જવાબ આવશે. ચોથો માઇનસ 7 ભાગ્યા 12 વત્તા માઇનસ 3 ભાગ્યા 4. અહીં તમે જુઓ તો 12 છે છેદમાં અને બીજા 4 છે, લસા લઈ લઈએ. 2 છંગ 12, 2 દુ 4, 2 તરી 6, 2 એકા 2 આ, 3 1 1, 3 દુ 6 દુ 12, તો લસા બરાબર 12. હું પહેલું છે માઇનસ 7 ભાગ્યા 12, તો 12 એકા 12 વત્તા માઇનસ 3 ભાગ્યા 4, તો 4 તરી 12. ઓકે, 7 એકા 7 અને 12 એકા 12, 3 તરી 9 અને 4 તરી 12. છેદમાં 12 મૂકી દઉં છું. ઉપર 7 વત્તા 9, 12 એમના એમ, બંને ઋણ છે એટલે સરવાળો માઇનસ 16 ભાગ્યા 12. હવે વિદ્યાર્થી મિત્રો અહીં જુઓ તો છેદ ઉડ્યું છે, તો માઇનસ એમ ના એમ, ચોગું ચોગું 16, ચાર તરી 12, ચાર ચાર ઉડી ગયા. હું માઇનસ 4 ભાગ્યા 3 એટલે એને મિશ્રમાં ફેરવીએ તો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ વધી જશે, એટલે ત્રણ એકા ત્રણ, ચારમાં ત્રણ જાય એટલે એક, તો માઇનસ 1.1 તૃતીયાંશ જવાબ આવશે. ચલો ચોથો એ પતી ગયો. પાંચમું લઈ લઈએ. માઇનસ 3 ભાગ્યા 10 વત્તા માઇનસ 7 ભાગ્યા 20. 10 અને 20નો લસા લેવાનો થાય. બે પંચો 10, બે દાન 20, બે પાંચ એમના એમ, બે પંચો 10, પોચે એક એક, પોચ દુ 10 દુ 20, તો લસા બરાબર 20. હું પહેલો લઈએ માઇનસ 3 ભાગ્યા 10, તો 10 દુ 20 થશે, વત્તા માઇનસ 7 ભાગ્યા 20. અહીં તો 20 છે એટલે કંઈ કરવાની જરૂર નથી, અને કંઈ કરો તો એક વડે ગુણી દેવાના તો એ ચાલે. તો ત્રણ દુ છ, 10 દુ 20, સાત એકા સાતા, 20 એકા વીસા. તો અહીં જોઈએ તો 20 લખી દઉં, માઇનસ છ અને માઇનસ સાત, છ ને છ 12 ને એક 13, તો માઇનસ 13 ભાગ્યા 20 આવ્યા પાંચમા. ચલો છઠ્ઠો જોઈ લઈએ. માઇનસ 5 ભાગ્યા 9 વત્તા માઇનસ 13 ભાગ્યા 18. એ નવ ને અઢારનો લસા લેવો પડશે. બે નવ, બે નવ 18, ત્રણ તરી નવ, ત્રણ તરી નવ અને ત્રણે એક એક, ત્રણ તરી નવ દુ 18, તો લસા 18. માઇનસ 5 ભાગ્યા 9 તો નવ દુ 18, વત્તા તો વત્તા, માઇનસ 13 ભાગ્યા 18 એકા 18, તો પાંચ દુ 10, નવ દુ 18, 13 એકા તેરા અને 18 એકા 18. છેદમાં 18 મૂકી દઈએ. માઇનસ 10 અને માઇનસ 13, 18 એમના એમ, 13 ને 10 એટલે 23, માઇનસ 23 ભાગ્યા 18, પણ આ અશુદ્ધ છે એટલે મિશ્રમાં 18 એકા 18, 18 દુ 36 વધી જશે એટલે 18 એકા 18, 23માંથી 18 કાઢીએ તો 5 અને માઇનસ, તો માઇનસ 1.5 18 આવશે. 6 પૂરા થયા. ચલો આગળનું ગણીએ. સાતમું, માઇનસ 8 ભાગ્યા 15 વત્તા માઇનસ 5 ભાગ્યા 6, તો 15 અને 6, તો 2 15 એમના એમ, 2 તરી 6, 3 પંચો 15, 5 1, 5 1 1, 3 પોત તરી 15 દુ 30 લસા આવ્યો. તો અહીં લખીએ લસા બરાબર 30. તો પહેલો કયો છે? માઇનસ 8 ભાગ્યા 15, તો 15 દુ 30 વત્તા એમના એમ માઇનસ 5 ભાગ્યા 6, 6 પંચો 30 બરાબર એમના એમ, 8 દુ 16 માઇનસ અને 15 દુ 30, 6 પંચો 30 અને પોચે પોચે 25, તો 30 એમના એમ માઇનસ 16 વત્તા માઇનસ 25, તો 30 એમના એમ માઇનસ 16 અને 25, તો 6 અને 5 11નો એકડો વધી 1 2 3 અને 4, માઇનસ 41 ભાગ્યા 30, તો 30 એકા 30, આ 41માંથી 30 જાય એટલે 11, તો માઇનસ 1.11 30 અંશ. ચલો આઠમું લઈ લઈએ. માઇનસ 5 ભાગ્યા 8 માઇનસ 7 ભાગ્યા 12, તો 8 અને 12, 2 ચોક 8, 2 છ 12, 2 દુ 4, 2 તરી 6, 2 એકા 2 3 એમના એમ, 3 1 1, 3 દુ 6 દુ 12 દુ 24, તો લસા કેટલો આવ્યો? 24. માઇનસ 5 ભાગ્યા 8 લઉં તો 8 તરી 24 વત્તા એમના એમ માઇનસ 7 ભાગ્યા 12, તો 12 દુ 24, 8 તરી 24 અને 5 તરી 15, 12 દુ 24, 7 દુ 14, 24 એમને માઇનસ 55 14 28 ને 1 29, 29 ભાગ્યા 24, 24 એકા 24, આ 29માં 24 જાય એટલે 5, માઇનસ 1.5 24 અંશ આવ્યો. ચલો 8 પૂરા થયા. નવમો દાખલો. માઇનસ 9 ભાગ્યા 14 વત્તા માઇનસ 11 ભાગ્યા 21, 14 અને 21નો લસા લેવાનો, તો 2 7 21 એમના એમ, 3 7 3 સીધો 1 7 1 1, 7 તરી 21 તો 42 લસા આવ્યો, તો લસા બરાબર 42. તો માઇનસ 9 ભાગ્યા 14, 14 તરી 42 વત્તા 11 ભાગ્યા 21, તો 21 દુ 42, નવ તરી 27, 14 તરી 42, 11 દુ 22, 21 દુ 42, 42 એમના એમ. આ બંનેનો સરવાળો થશે. 7 ને 2 9, 2 ને 2 4, માઇનસ 49 ભાગ્યા 42, તો 42 એકા 42 એટલે 7 વધ્યા, તો માઇનસ 1.7 42 અંશ. હવે તમે જુઓ તો અહીં છેદ ઉડશે. 7 છંગ 42, તો માઇનસ 1 ઉપર કંઈ ના વધે એટલે 1 ભાગ્યા 6, તો માઇનસ 1.1/6 જવાબ આવશે.